સુરતમાં ઉધનામાં બાળકીઓની છેડતી મામલે પોલીસને સફળતા હાથ લાગી છે. છેડતી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. ઉન વિસ્તારમાંથી પોલીસે ધરપકડ કરી હતી. છેડતી કરનાર નરાધમ મુસ્લિમ વિધર્મી યુવક હોવાનું સામે આવ્યું છે. નરાધમ સંચા મશીન ચલાવતો હતો અને સુરતમાં એકલો રહેતો હતો.
શહેરના ભાટેના વિસ્તારમાં રોમિયોગીરી કરતા બદમાશે 7 સગીરાની રવિવારે રાત્રે છેડતી કરી હતી. આ બાબતે પોલીસ ફરિયાદ કરવામાં આવી ન હતી. જોકે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ઉધના પોલીસ હરકતમાં આવી હતી. પોલીસે તાબડતોડ સોસાયટીના પ્રમુખની મંગળવારે રાત્રે ફરિયાદ લઈ છેડતી કરનાર સામે ગુનો દાખલ કર્યો હતો. છેડતી કરનાર રોમિયોને શોધવા માટે મંગળવારે મોડી રાત્રે ઉધના પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે મળી 8 ટીમો બનાવી હતી. મોડી રાત્રે પોલીસે આરોપીને પકડવા માટે 400થી વધારે સીસીટીવી કેમેરાની તપાસ કરી હતી. ફૂટેજમાં 2 કિલોમીટર સુધી આરોપી સિદ્ધિવિનાયક સોસાયટીથી ભાટેના ચાર રસ્તા સુધી જતો દેખાયો હતો. છેડતી કરનારે બદમાશે જીન્સ પેન્ટ, શર્ટ અને શૂઝ પહેરેલા છે.
એક યુનાઇટેડ એક વેમાં આગળ કામગીરી શરૂ કરી હતી. જુદી જુદી ટીમો બનાવી અલગ અલગ લોકેશન ઉપરના સીસીટીવી ચેક કર્યા હતા. લગભગ 700થી વધારે સીસીટીવી અમે આમાં ચેક કર્યા છે અને છેવટે પોલીસને સફળતા મળી હતી. જે આરોપી છે એ ચાલતો જતો હતો સીસીટીવીમાં અને જે નાની નાની ગલી કૂચીઓ છે એમાં અલગ અલગ વિસ્તારમાં ફરતો રહેતો હતો. એને સતત ફોલો કરી રહ્યા હતા અમે અને સતત ફોલો કરી અને છેવટે આરોપી સુધી અમે પહોંચી શક્યા હતા. આરોપી છે એનું નામ નઈમુદ્દીન ઉર્ફે અરમાન અબ્દુલ જબ્બાર છે. એ પોતે 19 વર્ષનો છે, મજૂરી કામ કરે છે અને ઊન પાટિયામાં રહે છે. આરોપી અગાઉ આ પ્રકારના કોઈ હરકત કરી છે કે નહીં, અથવા આ પ્રકારનો કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં, અથવા અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે નહીં, એ તમામ તપાસ પોલીસ કરી રહેલ છે.
વધુમાં પોલીસે જણાવ્યું કે રવિવારના દિવસે રાત્રિના 8:30 વાગ્યે સોસાયટીના અંદરના કેમ્પસમાં એક 15 વર્ષની સગીરા મોપેડ પર બેઠી હતી. તે સમયે એક બદમાશે આવી તેને કહ્યું કે ક્યુ ઇધર બેઠી હો, એમ કહીને તેના ખભા પર હાથ મૂકી દીધો હતો. આથી સગીરા ડરને મારે ત્યાંથી ભાગવા લાગી હતી. એટલામાં બદમાશે આગળ ચાલતી અન્ય 2 સગીરાઓને કહ્યું, કહાં જા રહી હો, એમ કહી તેના ખભે હાથ મૂકી દીધો હતો. હાથ મૂકતા બંને સગીરાઓ જીવ બચાવી ભાગી હતી. આ ઘટનાને લઈ સોસાયટીના રહીશો ભેગા થયા હતા. તે વખતે પરિવારજનોએ પોલીસ ફરિયાદ પણ કરી ન હતી. હાલમાં ઉધના પોલીસે ઊન વિસ્તારમાંથી છેડતી કરનાર આરોપીની ધરપકડ કરી હતી. છેડતી કરનાર નરાધમ મુસ્લિમ વિધર્મી યુવક હોવાનું સામે આવ્યું છે. નરાધમ સુરતમાં એકલો રહેતો હતો અને સંચા મશીન ચલાવતો હોવાનું જાણવા મળ્યું છે.